અઠ્ઠાવીસ ફેબ્રુઆરીને શુક્રવારના rajkot marketing yard na bajar bhav આવી ગયા છે. જો તમે ખેડૂત સહાયતા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો અને વિડીયો લાઇક પણ કરજો. જો તમે Whatsapp ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો તે માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. વિડીયોના અંતમાં યાર્ડના શાકભાજીના ભાવ પણ આપેલા છે. તો ચાલો આજના ભાવ શરૂ કરીએ. રાજકોટમાં આજે કપાસ બીટી ના ભાવ તેરસો એકવીસથી વધીને ચૌદસો સત્તાણું સુધી ગયા હતા. ઘઉં લોકવન પાંચસો પંદરથી વધીને પાંચસો ચાળીસ રૂપિયા, ઘઉં ટુકડા આજે ચારસો નેવુંથી વધીને છસો ત્રણ, જુવાર સફેદ આજે છસો પચાસથી વધીને નવસો છત્રીસ, બાજરી ત્રણસો સિત્તેરથી વધીને પાંચસો ચાળીસ, તુવેર આજે તેરસો ત્રીસથી વધીને ચૌદસો સિત્તેર રૂપિયા, ચણા પીળા નવસો એંસીથી વધીને એક હજાર પિસ્તાલીસ. આગળ જોઈએ તો ચણા સફેદ બારસોથી વધીને ઓગણીસો પચાસ, અડદ બારસો પચાસથી વધીને ચૌદસો નેવું, મગ આજે તેરસો પચાસથી વધીને સોળસો એંસી, વાલ દેશી સાતસોથી વધીને અગિયારસો સિત્તેર રૂપિયા, ચોળી સત્તરસો સાઠથી વધીને ચોવીસો છોતેર, વટાણા એક હજાર નેવુંથી વધીને પંદરસો પચીસ, કળથી સાતસો વીસથી વધીને સાતસો વીસ, મગફળી જાડી નવસો વીસથી વધીને અગિયારસો સત્તાવીસ, મગફળી ઝીણી નવસો ચાળીસથી વધીને બારસો સાઠ, તલી આજે સત્તરસો એંસીથી વધીને બાવીસો પચીસ, એરંડા બારસોથી વધીને બારસો ચાળીસ રૂપિયા, અજમો આજે ચૌદસો ચાળીસથી વધીને બાવીસો બાવીસ, સુવા સાતસોથી વધીને અગિયારસો પચાસ, સોયાબીન સાતસો ત્રેસઠથી વધીને સાતસો ચોરાણું, સિંગફાડા એક હજાર પચાસથી વધીને તેરસો ત્રીસ, કાળા તલ ત્રણ હજાર છસોથી વધીને પાંચ હજાર એકસો એકાણું, લસણ આજે આઠસોથી વધીને પંદરસો રૂપિયા, ધાણા અગિયારસો ચાળીસથી વધીને ઓગણીસો એંસી, મરચા સૂકા નવસો સિત્તેરથી વધીને પચીસો, ધાણી અગિયારસો સિત્તેરથી વધીને બાવીસો એંસી, વરિયાળી આજે એક હજાર પચાસથી વધીને ચૌદસો સિત્તેર. આજે jiruna bhav રાજકોટમાં ત્રણ હજાર પાંચસો પચાસથી વધીને ચાર હજાર બસો રહ્યા હતા. રાય આજે એક હજાર વીસથી વધીને તેરસો પંદર, મેથી નવસો એંસીથી વધીને બારસો ઇઠ્યાસી, અશેરીઓ એક હજાર પચાસથી વધીને અગિયારસો પચાસ, કલોંજી ત્રણ હજાર ત્રણસો એકાવનથી વધીને ત્રણ હજાર ત્રણસો એકાવન, રાયડો નવસો પચાસથી વધીને એક હજાર એંસી, ગુવારનું બી આઠસો સિત્તેરથી વધીને આઠસો સિત્તેર. તો આ હતા rajkot યાર્ડના સો ટકા સાચા અને નવા બજાર ભાવ. અહીં rajkot market yard શાકભાજીના ભાવ પણ જોઈ શકો છો, જે વિડીયોને ઊભો રાખી વાંચી શકો છો. વિડીયોને મિત્રો તેમજ ગામના ખેડૂત મિત્રોને જરૂરથી મોકલજો, જેથી તેમને પણ માહિતી મળી શકે. કાલે ફરી નવા ભાવ સાથે મળીશું. આભાર.